તો સ્વાગત છે તમારું experiment ઇન ગુજરાતી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે બનાવવાના છે ટેબલ ફેન, જેનો ઉપયોગ આપણે ઘરે લાઇટ એટલે કે પાવર ન હોય ત્યારે કરી શકશું. આ વિડીયો એવા લોકો માટે છે જે લોકો ઓછા બજેટમાં એક સારો ટેબલ ફેન લેવા માગે છે. આ ટેબલ ફેનનો ખર્ચ માત્ર બસો રૂપિયા છે અને જો તમે માર્કેટમાં આવો જ ફેન લેવા જાઓ તો બસ બે હજાર રૂપિયાની આજુબાજુમાં તમને એ ફેન મળશે. પણ આપણે એકદમ ઓછા બજેટમાં આ ફેન બનાવવાના છીએ અને આ ફેનની ખાસિયત એ છે કે તમે ગમે એને ત્યાં આને લઈ જઈ શકશો. મિત્રો, અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તો લાઇટ વારંવાર જતી રહે છે, તો તમે પણ ગરમીથી પરેશાન થઈ જતા હશો. આવી ગરમીમાં નાના બાળકોને રાખવા તો ખૂબ અઘરું પડતું હોય, તો નાના બાળકોને પણ આ પંખો ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, હવે આપણે ટેબલ ફેન બનાવવો હોય તો આ પાંચ વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલાં એક આ પાંખડીની જરૂર પડશે, પછી એના માટે એક આ ડીસી મોટર અને એક આ ટેબલ ફેનનું સ્ટેન્ડ નીચે મૂકવા માટે આ એક ખાલી ડબલું લઈ લીધું છે કેરીના રસનું, અને એક આ પાઇપ લીધી છે અઢી ફૂટ જેટલી, અને એક એના માટે આ વાંક્યું લઈ લીધું છે, જોઈ શકો છો આપ. એને આવી રીતનું ફિટ કરી અને મોટર આપણે અહીંયા લગી જશે આની અંદર. આખી તમને હું પ્રોસેસ કરીને બતાવું છું. આ બધી જ વસ્તુ છે મિત્રો, એ તમને માર્કેટમાં ઇઝીથી મળી જાય. ગમે ત્યાં તમે તપાસ કરશો લોકલ દુકાનમાં એટલે તમને મળી જશે. અને આ બધાની પ્રાઇસ શું છે એ તમને વિડીયોના અંતમાં જણાવી દઈશ કે આ બધાની કેટલા કેટલાની પ્રાઇસ છે. તો હવે આપણે આ મોટર સાથે લાંબો વાયર એક લગાડી દીધો છે, જેને આ પાઇપમાંથી આપણે પસાર કરવાનો છે. તો એના માટે છે સૌથી પહેલાં આપણે આ વાંકિયાની અંદરથી આ વાયરને પસાર કરવો પડશે. સૌથી પહેલાં વાંકિયામાંથી આવી રીતનો વાયર પસાર કરી લેવાનો છે અને આપણી મોટર છે એ આવી રીતની રહી જશે. હવે છે એ આ પાઇપમાંથી તમારે વાયર પસાર કરી દેવાનો છે અને વાંકિયાને છે એ પાઇપ સાથે અહીંયા આવી રીતનું ફિટ કરી દેવાનું છે. વાયર અંદર નાખીને વ્યવસ્થિત પછી ફિટ કરી દેવાનું છે.
જો આવી રીતનું ફિટ કરી દેવાનું છે અને એને પછી છે ને તમારે આ જે વાયર રાખ્યો એને આ ડબ્બામાં મૂકવાની છે પાઇપ, અને વાયર છે એ આમાંથી બહાર એક હોલ પાડીને પછી બહાર કાઢી લો. આપણે હોલ પાડી દીધો છે, એમાંથી આ વાયર આપણે બહાર કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો આવી રીતનું અમે સેટઅપ તૈયાર કરી નાખ્યું છે અને હોલમાંથી વાયર બહાર કાઢી લઈશું. અત્યારે આપણે આમાં રેતી ભરી દઈશું. અત્યારે આપણા ડેમો માટે આપણે રેતી ભરીએ છીએ, પછી આપણે સિમેન્ટ નાખીને પાક્કું કોન્ક્રીટ કરી દઈશું, એટલે પછી આપણે ઉપાધિ નહીં. તો હવે આપણે ડબલામાં આખામાં રેતી ભરી દીધી છે અને આપણું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પંખાનું પાંખડું ફિટ કરી દઈએ. તો આપ જોઈ શકો છો આપણો ટેબલ ફેન તૈયાર છે ડેમો માટે. હજી એમાં આપણે ઘણું બધું કરવાનું છે, સિમેન્ટ કોન્ક્રીટનું એ નીચેનું સ્ટેન્ડ કરવાનું અત્યારે છે એ જ આપણે રેતી નાખી છે, પછી એને આપણે પાક્કું સિમેન્ટ નાખીને કરી દઈશું અને પછી આખું બ્લેક કલર કરી નાખશું એટલે વ્યવસ્થિત લાગશે આપણો ટેબલ ફેન. આ ટેબલ ફેન બે જણાને પવન આપવા બિલકુલ સક્ષમ છે, બે જણાને આરામથી પવન આપી શકશે. પંખો સ્પીડથી ફરે છે પણ કેમેરામાં એકદમ ધીમો લાગે છે અને આ સોલર પ્લેટથી ચાલે છે. સોલર પ્લેટનો વાયર ઉપરથી આવેલો છે, એની સાથે આપણે સીધું કનેક્શન આપેલું છે, એટલે આમાં બેટરીની કે એવી કોઈ જરૂરિયાત છે નહીં. આપણે અત્યારે તમે આને પંપની બેટરી અથવા તમારી પાવર બેંકથી પણ ચલાવી શકશો. તો અત્યારે આપણો ફેન આપણી પાવર બેંકથી ચાલી રહ્યો છે. આપણી પાસે એમઆઈની પાવર બેંક છે, તેનાથી આ પંખો ચાલે છે. અત્યારે આપણી પાસે વીસ હજાર એમએસની પાવર બેંક છે, તેનાથી પંખો ચાલે છે.
બે વ્યક્તિઓ માટે ઇનફ છે આ આપણો ટેબલ ફેન. બે વ્યક્તિઓને આરામથી પવન આપી શકશે. તો વસ્તુ તમને કેટલા રૂપિયામાં મળશે એની વાત કરી લઈએ. મોટર તમને સો રૂપિયામાં મળી જશે અને મોટરનું પાંખડું છે જે પંખો એ ત્રીસ રૂપિયામાં મળી જાય. મેં એક વર્ષ પહેલાં બધું લીધું હતું એટલે એકસો ત્રીસ રૂપિયાની આવ્યું હતું. કદાચ અત્યારે ભાવ વધ્યો હોય તો મેક્સિમમ દોઢસો રૂપિયામાં તમને મળી જાય. એલ્બો છે વીસ રૂપિયાનો આવ્યો છે ને પીવીસીની પાઇપ છે એ આપને પચાસ રૂપિયામાં પડી છે. પચાસ એમએમની પાઇપ છે. ટોટલ ખર્ચ આપણે બસો રૂપિયા થયો છે. મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ વીડિયો ગુજરાતીમાં જોવા experiment ઇન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.